મિત્રો, સિંગના 970 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે સિંગની જોઈ લો કઈ રીતની છે ને, 970 રૂપિયા.
બોલાવે બોલાવી દો. તમે જેને બોલાવે ને બોલાવી દો. હાલો. કરો ભાઈ અહીંથી. એટલે હું કના ખોતરી બિયારણ નથી આવતું. હા, ના, 700 ને 500 600 750 ને એમ જ મેં છે. એ ભાઈ, નહીં પણ નથી, હરાજી નથી કરવી, પણ માઈ ગયું ને. સદાના ટકા સદાના નથી, હરાજી નથી કરવી, બંધ રાખો અહીંથી. હા. કોને? એ ભાઈ, હરાજી નથી કરવી ને. તમારે લેવી એટલે ને, તમારે લેવી એટલે ને. તો પછી શાંતિ રાખો ને ભાઈ. તો બંધ રાખો, બોલાવો તો બોલાવો, હાલો બોલાવી લ્યો. બોલાવીને બોલાવી લ્યો અહીંયા. ખેડૂત બધા લાવ, એ બધાને. અલા, ખેડૂત એમ કહેવાનું હોય, આવી આવો. જેના ખેડૂતના પેટના આવો નહીં, અહીંયા આવી જાઓ બધા.
મિત્રો, ચાલુ હરાજીમાં મિત્રો ખેડૂત મિત્રો બધા ઓલું કરાવેલું છે કે હરાજી બંધ રાખો એટલો ભાવ ના ચાલતો એમ.
કઈ બોલતા નહીં ત્યાં સુધી જેમ 500 600 700 800 વસ્તુ પ્રમાણે ભાવ બોલતા હોય તો સમજવાનું હો. જયવંત સાહેબ, તમારે શાન નથી, ધ્યાનમાં શાન નથી તમારે તે. નથી, ખેડૂત સવો, ખેડૂત સમજો, ખેડૂત સવો. કોણ છે આમ ખેડૂત કોણ છે? શાંતિ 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 રેડી, શાંતિ. હા, હવે માંગણી નહીં થાય. હા, બસ તો કહી દો ને હું વેચવાળો છું એમ. હા, ખેડૂને કીધું મેં, ખેડૂત છો એમ કીધું મેં, ખેડૂત છો એમ પૂછ્યું. રેડી? હા, ભલે ઉતરો. ખેડૂને પૂછ્યું મેં, ખેડૂને પૂછ્યું મેં. રેડી? હું ખેડૂને કહું છું, ખેડૂતને ભાઈ બધાને બધા ખેડૂને કહું છું, હું બધા ખેડૂને કહું છું એમ કીધું. હા, હું ખેડૂને કહું છું. હાલો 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 ભાઈ. હાલો, મેં ખેડૂને કીધું ને એમ કીધું હો. એટલે બોલાવીને બોલાવીને હું છૂટી જ છે અહીંયા. હા, બસ તો વાંધો નહીં. અહીં 600 600 રૂપિયા દાડીઓ ને મળતું, મન ફાવે મન તો કરવું હોય બીજા.
800 માં ડુંગળી કાકી 60, 65, 40, 60, 65, ડુંગળી કાકા તો એટલા લ્યો. તીન કાકા એટલા, કઠોળ કાકા એટલા. તો આમાં અમે હરાજી છે ને વેચવાની છે ને જેને વેચવું હોય, યા પાડે આવે તો યા. હાલો ભાઈ, આ તમારે વેચવાની છે. એ ભાઈ, એક ખેડૂત ભાઈ જવાબ દેજો ભાઈ.
બસ દિમાગ તો 800 850 થી મૂકવું જોઈએ કે નહીં?
ઓલા ભાઈને બોલાય છે. અમારે હરાજી ના છે ને કોઈને હાથ દેવી તો ભાઈ ક્યાં વાત છે? ઓલા ભાઈને બોલાય છે ને એટલે આપણે બોલાવો એટલે આપણે બોલવું શું કરો? બધાને પ્રશ્ન છે ને ભાઈ.
હા ભાઈ,
બોલાવો એટલે આપણે વાત કરાવી.
હા, બરોબર છે, બરોબર છે તમારી વાત, બરોબર બરોબર.
બોલાવો બસ, 5 મિનિટ ઉભા રહો બધા. હરાજી હાવ 700 ને 800 મેકે. 600 ને 700 મેકાય છે. બોલો ચાલો, અમારી માંડીમાં કઈ વાંધો હોય તો કયો. એવી રીતની હરાજી મેકે છે, કોઈની કઈ વાત. એ ભાવ તો દાડિયાના થાય કે 700 700 રૂપિયા દાડિયાનો માલ આવતો હોય. હરાજી મેકો એક એક ઢગલાનું પૂછું કરી જાય તો વાહે 10 થી 20 ઢગલા તો એટલા જાય.
તેલના ડબ્બાના 1800 2000.
એનું કારણ
700 રૂપિયા દાળિયા લે ટન.
સાહેબ, અમારે કેવી માંડવી છે ને કેવા ભાવ આપે એ તો તમે ખાલી વિચાર કરો. હાલો.
આમાં ખેડૂત કરવું હું બિચારા. આ છોકરા દિવાળી માટે આની વાટ જોઈને બેઠા.
બોબલા હોય તો ઠીક છે, બોબલા લઈને આવ્યો કે આનું કઈ ન આવે. વરસાદ ખાઈ ગયો તો એમ થાય કે વરસાદ ખાઈ ગયેલી છે. હા, કોરે કોરે કમ્પ્લીટ ના હોય તો એને શું કરવાનું?
વરસાદ ખાઈ ગયેલી હોય તો
700 રૂપિયા નો આવે હું દાળિયું નહીં જાય.
એ ભાવમાં તમારે મેળે નથી પૂગતી તો અમારે શું લાઈન લેવાનું?
એડા યાદ નહીં, છોકરું 700 રૂપિયા લે એટલે દોઢવા મીણો.
3500 3500 મણ તો બિલ આવેલા છે. અને 700 700 રૂપિયા દાડી દઈએ તો અહીં 500 રૂપિયા, 600 રૂપિયા, 700 રૂપિયા તમારે ખાવાનું શું? આ સાહેબ 800 ને હજાર મેં કીધું વાહે વાળો કોઈ કે નહીં 700 એમ થોડા હરાજી ના જીતી. સાહેબ, કંઈક તો લીમ હોય કે નીમ ન હોય? પણ બે ઢગલાના ભાવ ઊંચા આપવાના, 10 ઢગલાના વાહે નીચા રાખવાના.
કોક ઢગલો કદાચ મોડો હોય તો એને 5 રૂપિયા જણાને મોટાઈ આવે, પણ બધાનો એ જ ભાવ. એક પેલો કેટલા ઢગલા? 800, 850, 800, 850.
એમાં એક વખત કે હારી જ નહીં હોય. અરે 1000 બાર એક એક થી બે ઢગલા ગયા, 1000 બાર ગયા જ નથી. અમે ખાઈ દીધું અહીંયા. એ 66 ને એક બે ગયા બસ.
એ મોગડી છે ને એ 1-2 ટકા જો.
બાકી બીજી એ 66 માંડવી છે. હું કેવો તો લીંબોળીને થળિયા એવું થશે ને, લીંબોળીને થળિયા થશે ને સામે એ તો લીંબોળીને ભાવ.
લીંબોળીના ભાવ છે, લીંબોળીના ભાવ.
અરે ભાઈ, જેટલા લૂંટાય એટલા ખેડૂતને લૂંટી જાય એ ગણતરી છે બધાની, બીજી કાંઈ નથી.
આમે ખેડૂત નાદાન છીએ,
બધા ખેડૂત લાવે ને તૈયાર બધા ખાય છે, બીજો કોઈ અમથા કોઈ ખાતું નથી. વ્યવસ્થિત ભાવ હાલે તો કરવાનું છે, બધાની ગણતરી છે.
ખેડૂત નાદાન છીએ, ખેડૂત નાદાન છીએ ને ત્યારે ખેડૂત આગળ અહીંયા આવતો બંધ થઈ જાય તો
રેડી?
800 900 રૂપિયા તો મિનિમમ મૂકવા જ પડે તો જ થાય.
ઈ આપણી ઘરે ન આવે.
બધા આવે, ત્રણ ત્રણ વાર આવે. ખેડૂત દૂધથી માંડીને બધું ખેડૂત પૂરું પાડે.
ખેડૂત નાદાન, ખેડૂત છે નાદાન, ખેડૂત નાદાન છે. અહીંયા આવે આજથી 30 વર્ષ પેલા ઘરે આવતા, મારી ઉંમર પણ મને સાંભળે, ઘરે આવતા આજથી 30 વર્ષ પેલા
એક વાર ની ત્રણ વાર આવતા. તમારે દેવી ભાવે. હાલો હજી 5 વચ્ચે, હાલો હજી 10 વચ્ચે.
આના વેપારી આવતા, આના વેપારી ઘરે આવતા. 5 વર્ષ એક એક ફસલ બંધ કરો ને, ઓર ઘઉં લાવવાના બંધ કરો, પછી સિંગ લાવવાનું બંધ કરો, ત્યાં જાહે પૈસા ખાય કે ઘઉં ખાય?
હા, આ ફડા બધું બંધ થઈ જાય,
એક એક વર્ષ એક એક ફસલ બંધ કરજો.
બધું બંધ કરી જાય.
બધા ખેડૂત હોય તો ખેડૂત ભાઈ બધા બોલો.
એટલા ગામડામાં ગરીબ હોય ને એની પૂરતી પકવો ને તમારી પ્રજા પૂરતી.
બધાને છે ભાઈ, બધાને પ્રશ્ન.
આ શું લેવા તમે અહીંયા આવું કરો?
દુનિયા હાટુ હું કામ લાવો? આપણી હાટુ કરો ભાઈ.
બધા લૂંટાવા આવે.
વેપારીનું પ્રજા બધી ફોરેનમાં રહે, તમારી તો તમારા ખેતર પાસે જાય.
ના, એમની ના આગળ ભાવ વધી જાય. રેડી, અહીંયા 700 ભાવ વધી, ના આગળ 900 થાય તો ના કેમ ભાવ વધી જાય?
સારી સ્કૂલમાં તમારી પ્રજા કોની પાસે?
સરકાર બધા પૈસા આપે છે, આપણે તો હું ભીડમાં ગોતાવાનું છે.
800 માં દઈને જાઓ તમે. આ બધા પકવે છે, મજૂરી સૂકવે છે, એમને ખબર પડતી. 800 ની મણ એટલે 800 તો મને તૈયાર થાય છે. બિયારણ ગણો, ખાતર ગણો, મજૂરી ગણો, એક મણે
એક દાડીઓ 700 રૂપિયા પડે સાહેબ, એક દાડીઓ 700. 10 વાગે આવે ને 5 વાગે આવે.
તૈયાર થાય. ઠેઠ ઠેઠ પાયાથી અત્યાર સુધી ગણો. આ પ્રશ્ન આખા ગુજરાતના યાર્ડનો છે. એ કોઈ પબ્લિકને, ખેડૂતને મત નથી. ખેડૂત ભૂખો મરે મને પોતા પૂરતી ઉત્પાદન કરો ને. અહીંયા વેપારીને ધરાવવા શું લેવા આવીએ આપણે? ભાવ નો આવે તો આ આવે ક્યાં? આપણે અહીંયા દાંતડી લઈને
ભાઈ એને તો અહીંયા 10 વાગે આવો ને 5 વાગે ભાવ કરીને વયા જાવ.
આપણે જવું પડે બીજાના ખેતરે દાંતડી લઈને.
એ લ્યો, ક્યાં ગયા ત્યાં બેઠા બેઠા પૈસા આવે. ખેડૂતનો મરો છે બધી બાજુ ભાઈ.
અરે માર્કેટના ભાવ હોય એ તો દેવા ઉપર ઉપર. હું આ 700 ની ખરીદે, હું 850 માં વેચું છું.
અહીંયા સવારના 7 વાગે આવીને બેઠા હોય.
હું 850 ની ખરીદી તમારે હું 50 રૂપિયા ફેરે જાય.
સીસીઆઈ ને સીસીઆઈ ને કેમ તો શરૂ તો મેં કલાક ચાલો સીસીઆઈ ને તો એ પ્રમાણે તો હાલવું કે નહીં? કોઈને સીસીઆઈ ને પ્રમાણે તો હાલવું કે નહીં? આ સીસીઆઈ પ્રમાણે કોઈને ખ્યાલ હાલતા.
સીસીઆઈ નો ભાવ જ ખોટો છે. સરકાર ભાવ બાંધી દે ત્યારે આ ઉપર નથી જતા ને.
હા, પણ એ પ્રમાણે ને હાલી શકતા ને એમ.
સરકાર ભાવ તમારો બાંધી દે એટલે તાની ઉપર નથી જતી.
આપણી વાડી 700 800 લઈને સીસીમાં ખાલી દે.
સરકાર ભાવ બાંધે એટલે આ વેપારી એની ઉપર નથી જતા.